ધાર્મિક સ્થળોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ અપાતા AIMIM દ્વારા Lal Darvaja સીદી સૈયદની જાળી પાસે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વધુમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં રોડ રસ્તા પર નડતરરૂપ મંદિર તથા મસ્જિદ જેવા ધાર્મિક સ્થળોને દૂર કરવા માટે નોટિસ અપાઈ હોવાથી AIMIMના શહેર પ્રમુખ Danish Qureshi, શહેરના કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓએ પોસ્ટરો અને ઉગ્ર નારાઓ સાથે વિરોધ નોંધાવતા કારંજ પોલીસ દ્વારા તેઓને ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ સાથે શોએબ કબાનવાલા.
દાનિશભાઈ, દાનિશભાઈ, શેનું વિરોધ હતું ને શું હતું?
ये सरकार एमसी की तानाशाही
नहीं चलेगी, नहीं। नहीं चलेगी, नहीं चलेगी।
धर्म विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
एमसी की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। એક એક એક।
धर्म विरोधी ये सरकार।
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं
ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
ये सरकार।
ભાઈ તો ગઈ.